જય શ્રી કૃષ્ણ. ભગવાન તો નાગપત્નીઓની સ્તુતિથી પ્રસન્ન થયા, કહે દેવીઓ વરદાન માગો. તો નાગપત્નીઓ વરદાન માગે, અનુગૃહીસ્વ ભગવન પ્રાણાસ્ત્યજતિ પન્નગઃ સ્ત્રીણામ ન સાધુ શૌચ્યાનામ પતિઃ પ્રાણઃ પ્રદીયતામ, પતિઃ પ્રાણ પ્રદીયતામ. હે પ્રભુ, અમારે કશું માગવું નથી, બસ અમારા પતિના પ્રાણ એનું તમે દાન કરી દો. ઘણું નૃત્ય કરીને ઘણી કૃપા કરી, હવે એટલી કૃપા ન કરો કે અમારા પતિના પ્રાણ ચાલ્યા ન જાય. ભગવાન પ્રસન્ન થયા, ભલે દેવીઓ તમે કહો છો તો જાઓ, આને હું ક્ષમા કરું છું. આવું બોલી ભગવાન જેવા કાલીય નાગની ફણાણી ઉપરથી નીચે ઉતર્યા તો તરત જ કાલીય નાગ ફણા ઊંચી કરી અને યુદ્ધ કરવા તૈયાર થયો. ભગવાન પણ સાવધાન થયા અને નાગપત્નીઓને ભગવાન કહે, જોયું તમે આ બાજુ ક્ષમા માગો છો અને આ મને આંખો બતાવે છે, લાગે છે હજુ અક્કલ એની ઠેકાણે આવી નથી. નાગપત્નીઓ નાગને ઈશારો કરે કાલિય નાગને કે માથું નીચું નમાવી દો, ઘણી મહેનત કરી છે ત્યારે સ્તુતિ કરી છે ને ત્યારે ભગવાન પ્રગટ થયા છે, પ્રસન્ન થયા છે. જો વધારે આંખો દેખાડીને તો ફરીથી પાછા એ તાંડવ નૃત્યનો પ્રારંભ કરશે અને પ્રાણથી હાથ ધોવા પડશે. ત્યારે કાલિય નાગ ગર્જના કરતો બોલ્યો, હું કોઈ અપરાધી છું તો હું ક્ષમા માગું? અરે ક્ષમા એ માગે જેને અપરાધ કર્યો હોય. પહેલા મને એ કહો કે મારો અપરાધ શું છે? ભગવાન કહે, તને ખબર નથી? સાંભળ, હું તને કહું, તે મારા નિર્મલ યમુના જળમાં ઝેર બધું કાઢ્યું, વમન કર્યું, જળ ઝેરી બનાવ્યું, અમારી ગાયો એ પણ મૂર્છિત થઈ ગઈ. ઉપર ઉડવાવાળા પક્ષીઓ પણ આ જળની હવાથી તડફડીને મરી જાય છે. આ બધું જ તારા કારણે જ થાય છે, તો શું આ તારો અપરાધ નથી? તો કાલિય કહે, પ્રભુ એક વાત પૂછવા માંગુ છું કે આ સંસાર કોણ બનાવે છે? ભગવાન કહે છે કે ભાઈ હું જ બનાવું છું. જો તમે સંસાર બનાવો છો તો આ સર્પ કોને બનાવ્યા? ભગવાન કહે હું જ બનાવું છું.
તો પ્રભુ, આ સર્પના મુખમાં ઝેર કોણે મૂક્યું? ભગવાન કે મેં જ મૂક્યું છે. કહે કે પ્રભુ, આ સર્પોને જન્મથી જ ક્રોધી કોણે બનાવ્યા? તો ભગવાન કે મેં જ. તો કાલિય નાગ કહે થઈ ગયું સમાધાન. સમુદ્ર મંથન વખતે અમૃત નીકળ્યું હતું, એકાદ ટીપું અમારા સર્પના મુખમાં મૂક્યું હોત ને તો અમે પણ ઘેર ઘેર પૂજાતા હોત. આ તમે ઝેર મૂક્યું છે, જન્મથી ક્રોધી બનાવ્યા છે, તો સમાધાન થઈ ગયું. તો તેરા તુજકો અર્પણ, ભગવાનને કહે છે કે તારું તને અર્પણ. તન મન ધન સુખ સંપત્તિ સબ કુછ હૈ તેરા, પ્રભુ સબ કુછ હૈ તેરા, તેરા તુજકો અર્પણ, પ્રભુજી કા પ્રભુ કો સમર્પણ ક્યા લાગે મેરા, ઓમ જય જગદીશ હરે. પ્રભુ, હવે તમે સમાધાન કરો. વયમ ખલા સહોપત્યા તામસા દીર્ઘમન્યવઃ સ્વભાવો દુસ્ત્યજો નાથ લોકાનામ યદસદ્ગ્રહ. પ્રકૃતિથી પ્રાપ્ત સ્વભાવ કોઈ બદલી શકતું નથી. તમે અમારો સ્વભાવ ક્રોધી બનાવ્યો. બધા જ સર્પ જન્મથી ક્રોધી હોય છે, તો અમારો ક્રોધી સ્વભાવ એ તમે બનાવ્યો છે. મુખમાં વિષ પણ તમે ભર્યું છે, તો જો તે જે તમે અમને આપ્યું એ અમે તમને આપ્યો, એમાં મારી ભૂલ શું છે? વિષ વમન કરવો અપરાધ છે તો એનું કારણ તમે જ છો. ક્રોધ કરવો અપરાધ છે તો એનું કારણ તમે જ છો. ભવાન હિ કારણમ તત્ર સર્વજ્ઞો જગદીશ્વરઃ અનુગ્રહમ નિગ્રહમ વા મન્યસે તદ વિધેહિનઃ. હે પ્રભુ, અનુગ્રહ કરો કે નિગ્રહ કરો, તમે જ સર્વ સમર્થ છો, પરંતુ મેં જે કર્યું છે એનું કારણ તો તમે જ છો. ભવાન હિ કારણમ તત્ર, અરે તમારે આપવું જ હતું તો વિષને બદલે અમૃત આપી હોત તો તમારું શું જાત? જો તમે વિષને બદલે અમૃત મુખમાં મૂકી હોત ને, એ અમે બધાના ઘરમાં કૂતરા, બિલાડા અને ગાયની જેમ પડાતા હોત, અમને બધા પાડતા હોત, એમાં તમારું શું જાત? અમને પણ બધા પ્રેમ કરત. પરંતુ તમે અમૃતના બદલે વિષ ભર્યું છે, તો જે જુએ છે ને એ અમને મારી નાખે છે. આનું કારણ તમે જ છો. ભગવાન તો પહેલા તો વિચાર કર્યો, પછી પ્રસન્ન થયા. કાલિયનાગ, લાગે છે તું બહુ ભણી ગણીને આવેલો છે, તે તો મને જ કારણભૂત બનાવ્યો. હું માનું છું કે તને સર્પયોની આપી, વિષમાં મુખ આપ્યું, રહેવા માટે તને રમણીક દ્વીપ પણ આપ્યો છે, તો પોતાનો દ્વીપ છોડી, પોતાનું ઘર છોડી અને બીજાના ઘરમાં ગંદકી કેમ કરે છે? બીજાનું ઘર ગંદુ કરો એ અપરાધ નથી. કાલિયનાગ કહે, આ અપરાધ તો છે, પરંતુ આનું કારણ પણ શું છે? એ તમારું વાહન ગરુડ એ રમણીક દ્વીપમાં આવે છે, હજારો સર્પોને મારી નાખીને ખાઈ જાય છે. મને જ્યારે ખબર પડી કે સૌભરી મુનિએ ગરુડને શ્રાપ આપ્યો છે કે યમુનાના તટ ઉપર કોઈ જીવની હિંસા કરશે તો ગરુડ તારું મૃત્યુ થશે, એ મને ખબર પડી એટલે હું પરિવાર સાથે અહીંયા યમુનાના ધરામાં રહેવા આવ્યો. અહીંયા મને ગરુડનો ભય નથી. ભગવાન કહે, તારું તારે રહેવાનું આ જ કારણ છે, તો હવે તું ગભરાયા વગર રમણીક દ્વીપમાં ચાલ્યો જા, ગરુડ તને મારશે નહીં. ગરુડ કહે કહે છે, કાલિય કેમ મને નહીં મારે? તો ભગવાન કહે કે મેં તારા મસ્તકની ઉપર નૃત્ય કરી અને મારા ચરણના ચિહ્ન લગાવ્યા છે. ગરુડ આવે ને તો તું પ્રણામ કરજે, તારા મસ્તકની ઉપર મારા ચરણ ચિહ્ન જોશે ને તો ગરુડ તને સ્પર્શ પણ કરશે નહીં, કેમ કે હવે તું મારો થયો છે. પાલતુ પ્રાણીઓ એ બે પ્રકારના હોય છે. પ્રાણી એ બે પ્રકારના હોય છે, એક પાલતુ હોય છે અને એક ફાલતુ. ફાલતુ પ્રાણીને આવતા જતા બધા જ લાકડી મારે, પથ્થર મારે. એ જ પ્રાણી જ્યારે પાલતુ થઈ જાય તો કોઈની હિંમત નથી કે કોઈ એને પથ્થર મારી શકે, કેમ કે ગળામાં પટ્ટો લગાવેલો હોય છે.
ભગવાન કાલીય નાગને સમજાવે છે, ગરુડથી ગભરાવાની કોઈ જરૂર નથી. આપણે પણ તિલક, કંઠી, શિખાસૂત્ર ધારણ કરીએ તો આપણે પણ કોઈને પણ ખબર પડે કે આ શિવનો ભક્ત છે, કે આ શક્તિનો ભક્ત છે, કે આ વિષ્ણુનો ભક્ત છે. એવું કઈ જરૂર નથી કે તમે આજ ભગવાનની કંઠી ધારણ કરો, પણ કોઈક ભગવાનની તો કંઠી ધારણ કરવી છે. ભગવાન કાલીય નાગને કહે છે, અત્યારે સુધી તું ફાલતુ હતો, હવે તું મારો થયો છે, મારા ચરણ ચિહ્ન તારા માથા પર અંકિત થયા છે, હવે તને કોઈ ગરુડ હેરાન કરશે નહીં. ભગવાન કહે, કાલીય, હવે તો રમણીક દ્વીપમાં ચાલ્યો જા, ગરુડનો તને ભય નથી. ને કાલીય નાગ એ પોતાના પરિવાર સાથે બહાર નીકળ્યો. વ્રજવાસીઓ તો આ દ્રશ્ય જોયું, જોતા જ રહી ગયા, મનમાં ગભરાય છે. અને આ બાજુ કાલીય નાગ પોતાના પરિવાર સાથે પોતાના રમણીક દ્વીપમાં ચાલ્યો જાય. યશોદાએ જોયું કે કાલો કાનો કાલીય નાગની ફણા ઉપર ગભરાઈ ગયો. દીકરા કનૈયા, જલ્દીથી ઉતરીને આવી જા, આ કાલી નાગ તને દંશ મારશે. કાનો કહે, માતા તું ગભરાઈશ નહીં, આને તો હમણાં જ મારો મેં શિષ્ય બનાવ્યો છે, હવે કોઈને કરડશે નહીં. બધા આશ્ચર્યચકિત થયા. કાલીય નાગ પણ ચાલ્યો ગયો. વ્રજવાસીઓમાં તો જાણે મૃતદેહમાં પ્રાણ આવ્યા હોય એમ બધા મળવા માટે દોડ્યા. પહેલા બલરામજી મળ્યા, પછી બધા જ મળ્યા. કેમ કે સર્પના વિષને તો સર્પ જ ઉતારી શકે છે, કાલિય નાગનું વિષ એ શેષ જ ઉતારી શકે. તો શેષાવતાર બલરામ વારંવાર ભગવાનને ગળે લગાડી મળે છે ને પછી ભગવાન વ્રજવાસીઓને મળે છે. બધા જ વ્રજવાસીઓ ત્યાં સાયંકાલ થયો અને બધા સૂર્યાસ્ત થયો તો વિશ્રામ કરે છે. તો અચાનક અડધી રાત્રે વ્રજવાસીઓએ ચારે બાજુથી વિશાળ દાવાગ્નિ પ્રગટ થયો. બધા વ્રજવાસીઓ ગભરાયા ને ભગવાનની શરણમાં આવ્યા અને કહ્યું, ભગવાન અમારી રક્ષા કરો. તો ભગવાન કેવી રીતે આ દાવાગ્નિથી રક્ષા કરે છે એ આપણે આગળ સમજીએ. જય શ્રી કૃષ્ણ.